મળતી માહિતી અનુસાર વલસાડ જિલ્લાના વાપીથી સેલવાસ તરફ જતા માર્ગ પર ભડકમોરા ગામ નજીક દારૂના નશામાં ધૂત એક યુવકે ભારે ધમાલ મચાવી હતી. નશેબાજ યુવાનના હાઇ વોલ્ટેજ ડ્રામાથી લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. લગભગ એક કલાક સુધી દારૂડિયા યુવાને વાહન ચાલકોને બાનમાં લેતા માર્ગ પર ટ્રાફિક જામ થયો હતો. યુવક નશામાં એટલો ચકચૂર હતો કે તેને જાણે પોતાનો જીવ જોખમમાં મૂકતા પણ ડર ન લાગ્યો હતો. માર્ગ પર આવતા વાહનો સામે ઊભો રહી જઈ તેમજ વાહનો પર ચઢી જઈ વાહન ચાલકોને અટકાવી દેતો હતો. એટલું જ નહીં, સિટી બસ નીચે આડો પડીને બૂમાબૂમ કરતો હતો. વધુમાં આવતી એક રિક્ષાને પકડી લેતા માર્ગ પર જોરદાર પટકાયો હતો. આ યુવક વાહન ચાલકોને રોકાવી તેમની સાથે દાદાગીરી પણ કરતો હતો. ત્યારે રોષે ભરાયેલા લોકોએ દારૂડિયાને બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો. યુવકની સ્થિતિ જોઈને વાહન ચાલકો પણ સમજી ન શકતા હતા કે આ શું થઈ રહ્યું છે. ત્યારે હાલ તો સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. જોકે સમગ્ર ઘટનામાં યુવક બેભાન થઈ જતા તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે.